જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર આપી રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવા માંગ કરવામાં આવી હતી. તાલુકામાં વસતા મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પોતાના વક્તવ્યમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે અશોભનીય ભાષામાં ટિપ્પણી કરતા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તાલુકા મામલતદાર કચેરી ખાતે મહિયા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં પહોંચી લેખિતમાં મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ કર્યો તો રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવા ઉગ્ર માંગણી કરી હતી. કેશોદ પંથકમાં મહિયા ક્ષત્રિય સમાજના શૌર્ય અને બલિદાનની સત્ય ઘટનાઓનો ઉલ્લેખ પૌરાણિક કથાઓ અને ઇતિહાસમાં જોવા મળે છે. મહિયા ક્ષત્રિય સમાજના પૂર્વજોએ ધર્મની રક્ષા કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી તમામ આજે પણ પાળિયા બની પૂજાઈ રહ્યા છે અને મહિયા ક્ષત્રિય સમાજ ગૌરવભેર આસ્થાભેર પૂજા કરે છે. ત્યારે ઐતિહાસિક ઘટનાઓને તોડી મરોડીને અશોભનીય ભાષામાં જાહેરમાં વક્તવ્ય ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિરોધ કર્યો હતો અને ભાજપ દ્વારા રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવાર જાહેર કરવામાં આવશે નહીં તો રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે મહિયા ક્ષત્રિય સમાજ જોડાઈ ઉગ્ર આંદોલન કરશે હોવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે શ્રી મહિયા ક્ષત્રિય સમાજ શેરગઢ ચોવીસીના તમામ ગામડાઓના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ તથા યુવાનો અમે આજે કેશોદ ખાતે મામલતદારશ્રીને જે અભદ્ર ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિરુદ્ધમાં અમે તમામ ક્ષત્રિય સમાજની સાથે રહી અને આ વિષય ઉપર અમે આવેદનપત્ર આપ્યું. એનું કારણ એ જ છે કે અમને કોઈ પણ પક્ષ તરફ કોઈ પણ તકલીફ નથી, તેમજ અમને વ્યક્તિ વિશેષ પ્રત્યે તકલીફ હોય અને જે મા બહેન બેટી વિશે એણે જે ઉચ્ચારણો કર્યા તે વ્યાજબી ન કહી શકાય. તેના માટે અમે જો ક્ષત્રિય હોઈએ તો અમે આજે સત્યાગ્રહ અમે કનડા ડુંગર ખાતે અમારા શ્રી મહિયા ક્ષત્રિય સમાજે કરેલો અને ત્યારે અમે ચોરાસી બલિદાન આપેલા, તો એ બલિદાનોને ઇજ્જત રાખતા અમે આજે તમામ જેટલા ક્ષત્રિય સમાજ છે તેની સાથે છીએ અને અમે કોઈ પણ બીજા કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ વિશે અમને કોઈ તકલીફ ન હોય, પરંતુ અમારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિશે અમને તકલીફ હોય તો તે પોતાની ભૂલ સ્વીકારે અને પોતાનાથી જે સરકાર જે આચારસંહિતા તેમજ ચૂંટણીલક્ષી જે પણ હોય તે પગલાં આગળના લે તે લઈ શકે એવી અમારી ખાસ માંગણી છે. અને અમે ક્ષત્રિય સમાજ જેટલો પણ આખા ભારતનો જે ક્ષત્રિય સમાજ છે તે જેમ કહેશે તે રીતથી અમે ચાલશું અને તેના ધાર્યા પ્રમાણે જે પણ એ લોકો આગળ પગલાં લેશે અમે તેની સાથે છીએ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.